સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો કહેર યથાવત છે. સુરતમાં બુધવારે પણ કોરોનાના અધધધ કહેવાય તેટલા 1000થી પણ વધુ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે. નવા પોઝિટિવ આવેલા કેસોમાં ફ્રન્ટ વોરિયર્સ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, પોલીસ જવાન, વેપારી અને કરિયાણાના દુકાનદારોનો પણ સમાવેશ થાય છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં 781 અને જિલ્લામાં 264 મળી કોરોનાના નવા 1045 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,31,963 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 14ના મોત સાથે કુલ મૃતાંક 1921 છે. સુરત શહેરમાંથી 1602 અને જિલ્લામાંથી 336 મળી કુલ 1938 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,19,644 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 10,398 છે, જેમાં સુરત સિટીમાં 1,03,489 કોરોના પોઝિટિવ કેસમાં 1526ના મોત થવા પામ્યા છે. ત્યારે સુરત જિલ્લામાં કુલ 28,474 કોરોના પોઝિટિવ કેસમાં 395ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 94,608 અને સુરત જિલ્લામાં 25,036 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા, G 24 News.